નૂતન વર્ષ અભિનંદન, એટલે કે નવા વર્ષની શરૂઆતમાં અનેક મંદિરોમાં અન્નકૂટ થતા હોય છે. વડતાલ સ્વામિનારાયણ મંદિર ખાતે પણ ભવ્યાતિ ભવ્ય અન્નકૂટ કરવામાં આવ્યો. 1 લાખથી પણ વધુ ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું છે. ભગવાન સ્વામિનારાયણને 800 મણ અન્નકૂટ ધરાવવામાં આવ્યો છે. એક વિશેષ આકર્ષણનું કેન્દ્ર અન્નકૂટ મહોત્સવ બન્યો છે. મોટી સંખ્યામાં ભક્તો દર્શનનો લહાવો લેવા માટે અહીંયા ઉમટી પડ્યા છે. વડતાલ મંદિરના ચેરમેન ડોક્ટર સંત વલ્લભદાસજી સ્વામીજીએ જણાવ્યું હતું કે હિન્દુઓમાં સૌથી મોટો તહેવાર ધનતેરસના શુભ દિવસથી મંદિરમાં લક્ષ્મીજીનું પૂજન, ચોપડા પૂજન પણ થતું હોય ત્યારે રજોપચાર પૂજનનું હજારો હરિભક્તો દર્શનનો લાવો લે અને ધન્યતા અનુભવી છે. ઓફિસમાં ધન પૂજા કરવામાં આવતી હોય છે. કાળી ચૌદસના શુભ દિને મંદિરના હનુમાન દાદાજીનું પૂજન પણ કરવામાં આવતું હોય છે. આચાર્ય શ્રી રાકેશ પ્રસાદ મહારાજજી હનુમાન દાદાનું પૂજન કર્યું છે. પૂજન બાદ કષ્ટભંજન દાદા અન્નકૂટ પણ તેઓને ધરાવવામાં આવ્યો છે. આચાર્ય મહારાજે અન્નકૂટ આરતી પણ ઉતારી છે. ત્યારબાદ બપોરે સભા મંડળમાં ચોપડા પૂજન પણ કરવામાં આવ્યું છે, જેમાં મંદિરના મુખ્ય કોઠારી દેવપ્રકાશ સ્વામીએ ચોપડા પૂજન પણ કર્યું છે. સાથે જ મંદિરના સંતો તથા હરિભક્તો મોટી સંખ્યામાં દર્શનનો લાભ લીધો છે. દિવાળીના શુભ દિને લક્ષ્મી માતાજીનો સાંજના 5થી 6 કલાક દરમિયાન આચાર્ય રાકેશ પ્રસાદ મહારાજે વિશેષ પૂજન કર્યું છે. મંદિરના ભૂદેવ ધીરેનભાઈ ભટ્ટે પૂજાવિધિ પણ કરાવી છે. પૂજનમાં અલ્પિતભાઈ પટેલ, ટ્રસ્ટી સભ્યશ્રી પિન્ટુભાઈ તેઓ પણ પૂજામાં જોડાયા છે. વર્ષમાં ફક્ત એક જ વખત થતા લક્ષ્મી માતાના ચરણોમાં દર્શન માટે મોટી સંખ્યામાં હરિભક્તો અહીંયા ઉમટી પડ્યા છે. 800 મણનો વૈભવી અન્નકૂટ ધરવામાં આવ્યો છે. ચેરમેન ડોક્ટર સંત વલ્લભ સંત સ્વામી, કોઠારી દેવપ્રકાશ સ્વામીજી માર્ગદર્શન હેઠળ મુનિવલ્લભ સ્વામીજી તથા સૂર્યપ્રકાશ સ્વામીજીના નિરીક્ષણ હેઠળ 800 મણ અન્નકૂટ ધરવામાં આવ્યું છે. ડ્રાયફ્રૂટ, માવાની મીઠાઈ, અનેક વાનગીઓ વ્યંજનોનો સમાવેશ થાય છે. ડોક્ટર સંત સ્વામીજી વિશેષ માહિતી આપી છે.